પ્રથમ દાખલો જોઈએ. દોઢ કલાક બરાબર ખાલી જગ્યા મિનિટ. ચાર ઓપ્શન આપેલા છે. હવે આપણે જોઈએ કે એક કલાક છે તો કેટલી મિનિટ થાય? સાઠ. દોઢ એટલે બીજી અડધી કલાક, બીજી અડધી કલાક એની કેટલી મિનિટ થાય? તો કે ત્રીસ. તો સાઠ ને ત્રીસ નેવું મિનિટ થાય. દોઢ કલાક એટલે નેવું મિનિટ. ઓપ્શન એ છે એ આપણો જવાબ સાચો છે. નીચેનામાંથી કયું જોડકું સાચું છે? જો પેલું એ અઠવાડિયું, અઠવાડિયું એટલે કેટલા દિવસ થશે? સાત દિવસ. એટલે એ સામે કયું આવશે? ખ. પખવાડિયું, પખવાડિયું એટલે પંદર દિવસ, તો બી સામે કયું આવશે? ક. એક વર્ષ એટલે કેટલા આવશે? ત્રણસો ને પાસઠ દિવસ, એટલે સી આરે આવશે ઘ. અને ડી એક મહિનો એટલે ત્રીસ કે એકત્રીસ દિવસ, તો ડી સામે આવશે ગ. ત્રીજો દાખલો છે, ઉત્તરાયણથી બાલદિન સુધીના કેટલા મહિના થાય? ઉત્તરાયણ ચૌદમી જાન્યુઆરી આવે, બરોબર, અને બાલદિન નવેમ્બર મહિનામાં આવે તો દસ મહિના થાય છે. કેટલા મહિના થાય છે? દસ મહિના થાય છે. પાર્શ્વ પુસ્તકાલયમાંથી છ સાત ચોવીસના રોજ એક પુસ્તક લાવે છે અને તેર સાત ચોવીસના રોજ પરત કરે છે, તો કેટલા દિવસ તેની પાસે રાખે છે? છ તારીખે લઈ આવે એટલે છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર અને તેર તારીખે એ પરત આપે છે. તો જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, બાર તારીખ સુધી જ દિવસ ગણાય, છેલ્લો દિવસ ગણાય નહીં. એટલે સાત દિવસ માટે એ પુસ્તક પાસે રાખે છે. બાર કલાકવાળી ઘડિયાળમાં ત્રણ કલાક થયા છે તો ચોવીસ કલાકવાળી ઘડિયાળમાં કેટલો સમય થયો હોય? હવે જો બાર બાર કલાકવાળી ઘડિયાળમાં ત્રણ વાગે એટલે બાર ઈ અને ત્રણ બીજા, તો કેટલા થાય? પંદર કલાક થઈ હોય. ઓપ્શન સી છે એ એનો જવાબ સાચો આવશે. સોળ દસ ત્રેવીસમાં બે હજાર ત્રેવીસ શું દર્શાવે છે? તારીખ, મહિનો, વર્ષ કે દિવસ? તો બે હજાર ત્રેવીસ છે એ એનું વર્ષ દર્શાવે છે. જો પાંચ તારીખે સોમવાર હોય તો પછીનો બીજો સોમવાર કઈ તારીખે આવે? સાત દિવસ પછી, એટલે કઈ તારીખે આવે? પાંચ તારીખે સોમવાર હોય તો બીજો સોમવાર બાર તારીખે આવે, સાત દિવસ પછી. જો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે પ્રથમ સ્વતંત્રતા દિવસ હોય તો પંદર ઓગસ્ટ બે હજાર છવ્વીસના દિવસે ખાલી જગ્યા સ્વતંત્રતા દિવસ હશે. તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે પ્રથમ સ્વતંત્રતા દિવસ છે, તો ઓગણીસો સુડતાલીસ અને બે હજાર છવ્વીસ, તો ઓગણીસો સુડતાલીસથી બે હજાર સુધીના ગણો ને તો એના ટોટલ ચોપન વર્ષ થાય અને છવ્વીસ વર્ષ બીજા, બે હજાર એકથી બે હજાર છવ્વીસ, તો એંસી દિવસ થાય. કુલ કેટલા દિવસ થાય? ઓપ્શન ડી, એંસી દિવસ થાય. શાન કહે છે કે આજથી એકવીસમા દિવસે મારી જન્મ તારીખ છે. આજે જો નવ જાન્યુઆરી છે તો શાનનો જન્મ કઈ જન્મદિવસ કઈ તારીખે હોય? આજે નવ જાન્યુઆરી છે તો એકવીસમા દિવસ પછી કેટલો કઈ જાન્યુઆરી આવતી હોય? તો એકવીસને નવ ત્રીસ જાન્યુઆરી આવતી હોય. તો ઓપ્શન એ ત્રીસમી જાન્યુઆરી જવાબ સાચો છે. કવિતા તેના માતા પિતા સાથે તારીખ ઓગણીસ છ ચોવીસથી ત્રેવીસ છ ચોવીસ એટલે કે પ્રવાસે ગઈ, તો કેટલા દિવસ માટે પ્રવાસે ગઈ કહેવાય? તો જુઓ, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ, કેટલા દિવસ થયા? પાંચ દિવસ. તો ઓપ્શન બી છે એ પાંચ દિવસ એ જવાબ સાચો છે. છાયા દરરોજ છ કલાક ઊંઘે છે, તો અઠવાડિયાના કેટલા કલાક ઊંઘે છે? તો અઠવાડિયાના કેટલા દિવસ હોય? સાત. તો દરરોજ કેટલું ઊંઘે છે? છ કલાક. તો સાત છકને બેતાલીસ કલાક ઊંઘે છે. Option B. બપોરના બારથી રાત્રિના બાર શેમાં દર્શાવવામાં આવે છે? તો બપોરના બારથી રાત્રિના બાર હોય એને પીએમમાં દર્શાવવામાં આવે છે. પાંચ કલાક બરાબર ખાલી જગ્યા મિનિટ. એક કલાકની કેટલી મિનિટ હોય? સાઠ. તો પાંચ કલાકની કેટલી થાય? સાઠ પંચા ત્રણસો. તો ત્રણસો ક્યાં આપેલો છે? ઓપ્શન બી એ જવાબ આપણો સાચો છે. ધ્રુવીને શાળાએ જતા પાંત્રીસ મિનિટનો સમય લાગે છે. પાંત્રીસ મિનિટનો. સવારે તે દસને દસ વાગે શાળાએ જવા નીકળે. કેટલા વાગે નીકળે છે? દસ અને દસે. પાંત્રીસ મિનિટ શાળાએ પહોંચતા થાય છે, તો એમાં પ્લસ કરી દેવાના, એટલે કેટલા થશે? દસ અને પિસ્તાલીસ મિનિટે શાળાએ પહોંચશે. દસ અને પિસ્તાલીસ, ઓપ્શન એ. પંદરમી ઓગસ્ટથી છવ્વીસમી જાન્યુઆરીના બે રાષ્ટ્રીય તહેવારો વચ્ચે કેટલા દિવસનો સમય છે? જો પંદરમી ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ હોય એટલે સોળ દિવસ એ, સપ્ટેમ્બરના ત્રીસ દિવસ, ઓક્ટોબર આખાના એકત્રીસ, નવેમ્બરના ત્રીસ, ડિસેમ્બરના એકત્રીસ, છવ્વીસમી જાન્યુઆરી ગણાય નહીં, છેલ્લો દિવસ ન ગણાય, એટલે એમાં પચીસ લખવાના. આનો સરવાળો કરશો તો એકસો ને ત્રેસઠ દિવસ આવશે, એટલે ઓપ્શન એ છે એ જવાબ આપણો સાચો થશે. મિનિટ કાંટો ત્રણ ઉપરથી પાંચ ઉપર આવે તો કેટલી મિનિટ થાય? હવે જુઓ, બે આંકડા વચ્ચે પાંચ મિનિટનો ગાળો હોય, કારણ કે ઘડિયાળમાં ટોટલ આંકડા કેટલા હોય? બાર. મિનિટ કેટલી હોય? સાઠ. તો ત્રણ ઉપરથી પાંચ ઉપર આવે એટલે બે ગુણ્યા પાંચ મિનિટ, એટલે કે દસ મિનિટનો તફાવત થાય. જો માનો કે આ રીતે ઘડિયાળ હોય તો એમાં ટોટલ બાર આંકડા હોય આવી રીતે, બરાબર? આ બધા વચ્ચે પાંચ પાંચ મિનિટનો, બાર અને એક વચ્ચે પાંચ મિનિટનો ગાળો હોય, બાર પંચાને સાઠ મિનિટ થતી હોય, એટલે ઓપ્શન બી દસ છે એ આપણો જવાબ સાચો પડશે. એક બસ સ્ટેશન પરથી આઠને ત્રીસ કલાકે એક બસ ઉપડે છે અને અગિયારને પિસ્તાલીસ કલાકે બીજા સ્ટેશને પહોંચે છે. તો એક સ્ટેશનથી બીજા સ્ટેશન પર પહોંચવા માટે કેટલો સમય લાગશે? તો અગિયાર અને પિસ્તાલીસ એમાંથી આઠ અને ત્રીસ બાદ કરો તો કેટલા આવશે? પંદર. અને અગિયારમાંથી આઠ જાય તો ત્રણ. ત્રણ કલાક અને પંદર મિનિટનો સમય લાગશે. અહીં એક જોડકું આપ્યું છે, એમાંથી સાચો વિકલ્પ કયો છે એમ કીધું છે, બરોબર? તો એક અઠવાડિયું એટલે સાત દિવસ, એક પખવાડિયું એટલે પંદર દિવસ, એક વર્ષ એટલે ત્રણસો પાંસઠ દિવસ. તો આ બધા વિકલ્પ સાચા છે. તો આનો જવાબ આવશે ડી, આપેલ તમામ. આપેલ તમામ. બે પખવાડિયા એટલે કેટલા દિવસ? એક પખવાડિયાના પંદર દિવસ, તો બે પખવાડિયાના કેટલા દિવસ થાય? ત્રીસ દિવસ. ઓપ્શન ડી, ત્રીસ દિવસ. જૂનથી ઓક્ટોબર સુધી કુલ કેટલા મહિના થાય? તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર ને ઓક્ટોબર એટલે પાંચ મહિના થાય. ઓપ્શન બી, પાંચ મહિના થાય. ચોવીસ કલાકની ઘડિયાળમાં સત્તર ને ત્રીસ થયા હોય, સત્તર અને ત્રીસ એટલે બપોર પછીના સત્તર ને ત્રીસ થાય, તો બાર કલાકની ઘડિયાળમાં કેટલા વાગ્યા હોય? તો એમાંથી બાર કલાક બાદ કરો તો કેટલા થશે? ત્રીસ અને સત્તરમાંથી બાર જાય તો પાંચ ને ત્રીસ, પણ બપોર પછીના પાંચ ને ત્રીસ થયા હોય, બરાબર? તો પાંચ અને ત્રીસ આવશે. આમાં બે જગ્યાએ આપ્યા છે, એ એમ અને પી એમ. તો બપોર પછીનો જે પાંચ અને ત્રીસ છે એ ઓપ્શન બી ઈ એનો જવાબ સાચો પડશે. એક દવાની બોટલ ઉપર ઉત્પાદન તારીખ એકવીસ એક બે હજાર પચીસ હતી, તો નેવું દિવસમાં વાપરી લેવી એવું લખ્યું હતું, તો તેની છેલ્લી કઈ તારીખ સુધી લઈ શકાય? એકવીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી, નેવું દિવસ થશે. શાળાનું પ્રથમ સત્ર અગિયાર જૂન બે હજાર પચીસથી શરૂ થાય, એકત્રીસ ઓક્ટોબરે પૂર્ણ થાય છે. તો જુઓ, જૂનની અંદર એના વીસ દિવસ થશે. ઓગણીસથી એકત્રીસ ગણો એટલે અગિયારથી એકત્રીસ એટલે વીસ દિવસ થાય. એકત્રીસમાંથી અગિયાર બાદ કરો એટલે વીસ દિવસ એ થયા. જુલાઈ મહિનો આખો એકત્રીસ દિવસ, ઓગસ્ટમાં એકત્રીસ, સપ્ટેમ્બરમાં ત્રીસ અને ઓક્ટોબરના એકત્રીસ. આ બધાનો સરવાળો કરો ને તો એકસો ને તેતાલીસ દિવસ થાય. ઓપ્શન ડી છે એ સાચો ઉત્તર છે. અતુલ ઘરેથી નીકળે ત્યારે ઘડિયાળમાં દસ ને પચીસ મિનિટ થઈ હોય, દસ ને પચીસ. એ શાળામાં પહોંચે તો વીસ મિનિટ વધુ થાય છે, તો એ કેટલા વાગે પહોંચતા હોય? પચીસ ને વીસ પિસ્તાલીસ, દસ ને પિસ્તાલીસ. તો ઓપ્શન એ એ આપણો જવાબ સાચો થશે. ત્યાર પછીનો દાખલો છે કે એક મહિનામાં વધુમાં વધુ કેટલા રવિવાર આવે? વધુમાં વધુ પાંચ, એથી વધુ રવિવાર આવે નહીં. સાત દિવસમાં એક વાર આવતો હોય તો વધુમાં વધુ પાંચ આવી શકે. ત્યાર પછીનો દાખલો છે કે ત્રણ કલાક ચાલ ચાલીસ મિનિટમાંથી એક કલાકને વીસ મિનિટ ઓછો કરતાં કેટલો સમય થાય? તો ત્રણ કલાક અને ચાલીસ મિનિટ એમાંથી કેટલા બાદ કરવાના છે? એક કલાક અને વીસ મિનિટ. તો ચાલીસમાંથી વીસ જાય તો વીસ અને ત્રણમાંથી એક જાય તો બે, એટલે બે કલાક અને વીસ મિનિટ થાય, જે ઓપ્શન એ છે એ આપણો જવાબ સાચો છે, બે કલાક અને વીસ મિનિટ.
એક અડધું વર્ષ એટલે કેટલા મહિના? બી, છ મહિના. પ્રિયાનો જન્મ પચીસ ડિસેમ્બર બે હજાર તેરના રોજ થયો હતો, તો પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પ્રિયાને કેટલા વર્ષ પૂર્ણ થયા હોય? તો તેર ને દસ ત્રેવીસ, ઓપ્શન બી. ચાર કલાક અને પંદર મિનિટ એટલે કેટલી મિનિટ? જો એક કલાકની કેટલી થાય? સાઠ મિનિટ. તો ચાર કલાકની કેટલી થાય? બસો ને ચાલીસ મિનિટ. પ્લસ કેટલી છે? પંદર મિનિટ. બસો ચાલીસમાં પંદર નાખો એટલે કેટલી થઈ? બસો અને પંચાવન મિનિટ. ઓપ્શન નંબર બી, બસો પંચાવન મિનિટ થાય. એક વર્ષ બરાબર કેટલા અઠવાડિયા અને એક દિવસ થાય? તો એક વર્ષ એટલે બાવન અઠવાડિયા અને એક દિવસ થાય, એટલે ઓપ્શન સી છે એ આવશે. શ્યામ રાત્રે દસ વાગે ઊંઘો છે, સાત કલાક અને ત્રીસ મિનિટ ઊંઘે છે, તો તે કેટલા વાગે ઉઠશે? કેટલા વાગે ઉઠશે? દસ વાગે સૂતો એટલે બે કલાક એટલે બાર વાગ્યા અને સાડી પાંચ કલાક બીજી એટલે સાત કલાકને ત્રીસ મિનિટ થઈ, તો સવારે પાંચ અને ત્રીસ, સવારે પાંચ અને ત્રીસ વાગે એ ઉઠશે. મિનિટ કાંટો છે એ ત્રણ ઉપરથી ખસી અને આઠ ઉપર આવે છે, એટલે કે પાંચ સ્ટેપ આગળ વધે છે, તો કેટલા મિનિટ ખસ્યો હશે? બે આંક વચ્ચેનું પાંચ મિનિટનું અંતર હોય તો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ મિનિટ છે ને એ આગળ ખસ્યો હશે, એટલે ઓપ્શન બી આવશે. હવે ત્યાર પછીનું આપેલું છે કે નીચેનામાંથી કયું સામાન્ય વર્ષ છે? તો જો પહેલાં બે હજાર વીસ એટલે ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સત્તા અઠ્ઠાવીસ, આ બધા લીપ વર્ષ છે. બે હજાર અને ત્રેવીસ એ સામાન્ય વર્ષ છે, બે હજાર અને ત્રેવીસ એટલે કે ઓપ્શન સી છે એ સામાન્ય વર્ષ છે.
આજે ગુરુવાર છે તો સુડતાલીસ દિવસ પછી કયો વાર હશે? આજે ગુરુવાર છે તો સુડતાલીસ દિવસ પછી કયો વાર હશે? હવે જો સુડતાલીસ દિવસ છે, એક અઠવાડિયામાં કેટલા દિવસ હોય? સાત. તો સાત છક બેતાલીસ, પાંચ, એટલે છ અઠવાડિયા. એટલે છ અઠવાડિયાની અંદર કયો હોય? ગુરુવાર. હવે જેટલી શેષ વધી એ પછીના દિવસો આપણે ગણી નાખવાના. પછીના દિવસો ક્યાં થશે? તો કે પાંચ દિવસ થશે. ગુરુવાર પછી પાંચમો દિવસ કયો હોય? શુક્ર, શનિ, રવિ, સોમ અને મંગળ. આમાં ઓપ્શન નથી આપ્યો, એકચ્યુઅલી મંગળવાર આવે. આનો ઓપ્શન ખોટો છે, મંગળવાર આવશે. એટલે જેટલા દિવસ આપ્યા હોય એને આપણે શું કરવાનું? સાતથી ભાગી નાખવાના. જે શેષ આવે ને જે વાર બતાવ્યો હોય એના પછીનો એ દિવસ ગણી લેવાનો, પાંચમો દિવસ. ત્રીજી તારીખે બુધવાર હોય તો ત્રેવીસ તારીખે કયો વાર હશે? ત્રીજી અને ત્રેવીસ, ત્રેવીસમાંથી ત્રણ બાદ કરો એટલે વીસ દિવસ વધે. એને સાતે ભાગો, સાત દુને ચૌદ, છ વધ્યા. તો આજે બુધવાર હોય તો બુધવાર પછી સાતમા દિવસે બુધવાર આવે, પણ એને બદલે કેટલા દિવસ છે? છ દિવસ. તો એક દિવસ ઓછો, બુધવારથી એક દિવસ ઓછો, એટલે મંગળવાર આવશે, ઓપ્શન બી. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શનિવાર છે તો અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કયો વાર હશે? તો અઠ્ઠાવીસમાંથી એક બાદ કરો એટલે કેટલા દિવસ આવ્યા? સિત્તાવીસ. એને સાતે ભાગો, સાત તેરી એકવીસ, પછી કેટલા દિવસ વધ્યા? છ. એટલે એકવીસમે દિવસે શનિવાર હોય, બરોબર. પાછો છ દિવસ પછી કયો વાર આવે? તો શનિવાર હોય ને સામે શનિવાર કરો તો સાત દિવસ થાય, પણ એને દિવસ એને બદલે આગલો દિવસ આવે શુક્રવાર, ઓપ્શન એ. નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? જાન્યુઆરી, માર્ચ, જૂન અને ઓગસ્ટ. હવે જો જાન્યુઆરી, માર્ચ અને ઓગસ્ટ એ બધાના એકત્રીસ દિવસ હોય છે, જ્યારે જૂન મહિનો છે એના ત્રીસ દિવસ છે, માટે ઓપ્શન સી છે એ અલગ પડે છે.
હવે ગઈકાલે રવિવાર હોય તો ચાર નહીં પણ અહીંયા છ દિવસ પછી આવે. છ દિવસ પછી કયો વાર હશે? ગઈકાલે રવિવાર હોય તો સાત દિવસે પાછો કયો હોય? રવિવાર. તો એને બદલે અહીં કેટલા દિવસ આપ્યા છે? છ. તો રવિવાર પહેલાંનો કયો દિવસ હોય? ઓપ્શન ડી, શનિવાર હોય. દસ વર્ષ એટલે કેટલો સમયગાળો? દસકો, ઓપ્શન એ. એક દિવસ રાતની કુલ કેટલી મિનિટ થાય? જો એક કલાકમાં સાઠ મિનિટ હોય તો દિવસ રાતની થઈને ચોવીસ કલાક થાય. સાઠ ગુણ્યા ચોવીસ કરશો એટલે એક હજાર ચારસો અને ચાલીસ મિનિટ થાય. એક હજાર ચારસો અને ચાલીસ મિનિટ, એટલે ઓપ્શન બી છે એ જવાબ આપણો સાચો આવશે. ત્યાર પછીનો છે કે નીચેનામાંથી કયો માસ બીજાથી અલગ પડે છે? બરોબર. હવે જો જાન્યુઆરીમાં એકત્રીસ દિવસ હોય, માર્ચમાં એકત્રીસ દિવસ હોય, મેમાં એકત્રીસ દિવસ હોય, બી ફેબ્રુઆરી છે એ અલગ પડે છે. નીચેનામાંથી કયો માસ બાકીના માસથી અલગ પડે છે? તો આની અંદર જાન્યુઆરીના એકત્રીસ, માર્ચના એકત્રીસ, મેના એકત્રીસ, એપ્રિલ મહિનો છે એ અલગ પડે છે, એના ત્રીસ દિવસ હોય છે. સંગીતાએ આ વર્ષે સોમવારે પોતાનો જન્મદિવસ ઉજવો, તો આવતા વર્ષે કયા દિવસે જન્મદિવસ ઉજવશે? ચાલુ વર્ષે એ લીપ વર્ષ નથી, તો આ સોમવાર હોય તો એક વર્ષ પછી સોમવાર અને એના પછીના દિવસ આવતો હોય એટલે મંગળવારે એણે જન્મદિવસ બીજો આવશે. સાદિસ્તાનો જન્મ બે હજારમાં બે હજારને આઠમાં થયો હતો, તો બે હજાર પચીસમાં તેની ઉંમર કેટલા વર્ષ થાય? સત્તર વર્ષ. સત્તરને આઠ પચીસ, એટલે ઓપ્શન સી. જો વર્ષનો પ્રથમ દિવસ સોમવાર હોય તો છેલ્લો દિવસ પણ સોમવાર જ હોય. ઓપ્શન એ સાચો આવશે.
ચારમી નવ દિવસ પહેલાં ફરવા ગઈ હતી ત્યારે ગુરુવાર હતો, તો આજે કયો વાર હશે? નવ દિવસ છે એટલે પહેલાં સાત દિવસ બાદ કરી નાખો, એટલે ગુરુવારથી ગુરુવાર થઈ ગયો, પછી બે દિવસ વધ્યા, સાત નવમાંથી સાત ગયા એટલે બે દિવસ વધ્યા, તો આજે શનિવાર હશે. ગુરુ પછી શુક્ર અને શનિવાર હશે. એક લીપ વર્ષનો પહેલો દિવસ રવિવાર છે, તો તે વર્ષમાં સોમવાર કેટલી વાર આવશે? પહેલો દિવસ રવિવાર હોય તો બાવન અઠવાડિયા થાય, એટલે છેલ્લો દિવસ રવિવાર, એટલે બાવન ઈ અને લીપ વર્ષ છે એટલે ત્રણસો ને છાસઠ દિવસ, એટલે ત્રેપન વખત સોમવાર આવશે. લીપ વર્ષ દર કેટલા વર્ષે આવે છે? ચાર વર્ષે. લીપ વર્ષમાં કુલ કેટલા દિવસ હોય છે? ત્રણસો ને છાસઠ દિવસ. ત્રીસ દિવસ કરતાં ઓછા હોય એવી મહિનાની સંખ્યા કઈ? એક જ, ફેબ્રુઆરી, કાં અઠ્ઠાવીસ ને કાં ઓગણત્રીસ હોય. અને લાસ્ટ છે, જો પહેલી ઓક્ટોબરના રોજ સોમવાર હોય તો પહેલી નવેમ્બર, ઓક્ટોબર મહિનામાં કેટલા દિવસ હોય? એકત્રીસ. એને હાથે ભાગો તો સાત ચોક અઠ્યાવીસ, ત્રણ દિવસ વધ્યા. તો ત્રણ દિવસ આ સોમવાર હોય તો ત્રણ દિવસ પછી કયો હોય? મંગળ, બુધ અને સી, ઓપ્શન સી ગુરુવાર હોય.